નમસ્કાર, આજના મુખ્ય સમાચારમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોના ચાંદીના ભાવ. આજે શું રહેશે સોના ચાંદીનો ભાવ તે આપણે વિડીયોમાં જોવાનું છે, તો વિડીયો પૂરો જોઈજો. તો આપણે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. નીચે મુજબ ગ્રાફ જોઈ લઈએ કે આજે સોનાના ભાવમાં વધારો થયો છે, તો આ વધારો કેટલો છે તે જોઈ લઈએ. બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાનો ભાવ. તો આપણે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું સિત્તેર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છત્રીસો રૂપિયા નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો થયો છે, તો આ વધારો કેટલો છે તે જોઈ લઈએ કે એક ગ્રામ સોનાના ભાવમાં બાવીસ રૂપિયાનો વધારો થયો, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું બસો વીસ રૂપિયાનો વધારો થયો, સો ગ્રામ સોનાના ભાવમાં બાવીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું બાવીસ કેરેટ સોનાનો ભાવ. તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું ચોસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે કેટલા રૂપિયાનો વધારો થયો છે તે જોઈ લઈએ. તો એક ગ્રામ સોનાના ભાવમાં વીસ રૂપિયાનો વધારો થયો છે, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલામાં બસો રૂપિયાનો વધારો થયો છે, સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અઢાર કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર બસો ને સત્યોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું બાવન હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસો રૂપિયા નોંધાયો છે. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં વધારો થયો તે જોઈ લઈએ તો એક ગ્રામમાં સોળ રૂપિયાનો વધારો થયો, દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો સાઠ રૂપિયાનો વધારો થયો, સો ગ્રામ સોનાના ભાવમાં સોળસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવ. તો આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે કે વધારો તે જોઈ લઈએ. તો પહેલાં ચાંદીનો ભાવ જોઈ લઈએ કે એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ને દસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર સો રૂપિયા નોંધાયો છે. તો ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે તે જોઈ લઈએ કે એક ગ્રામમાં ઝીરો પોઈન્ટ સત્તર પૈસાનો ઘટાડો નોંધાયો છે, દસ ગ્રામમાં સત્તર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, સો ગ્રામમાં એકસો સિત્તેર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને એક કિલોમાં સત્તરસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.